સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિટેડ કપડવંજ આપના સુભ પ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઊંચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભાળણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે સરપંચ હીરાબાઈ ને શરીરના ભાગે નાની મોટી ઈજાઓ પહોંચી સરપંચ હીરાબાઈ ચાર ઈસમો સામે પોલીસ મથકે નોંધાવી ફરિયાદ રિપોર્ટર જગદીશ પ્રજાપતિ અરવલ્લી મારું નામ ડામોર હું ડચકા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે છેલ્લા નવ વર્ષથી ફરજ બજાવી રહ્યો છું અને ડચકા દૂધ મંડળીમાં પણ હું ચેરમેન તરીકે બે હજાર તેરથી ફરજ બજાવું છું ગઈકાલ સવારે સાત વાગ્યાની આસપાસ હું મારી ફોર લઈ અને મારા વિસ્તારમાં નીલકંઠ નગર જઈને આવતો હતો તેવામાં બોડીસીમડી કાલિયાકુવા ત્રણ રસ્તા ઉપર બે બાઈકો લઈને ચાર માણસો ઉભા હતા જેમના નામ છે ડામોર જીસાભાઈ નાથાભાઈ ડામોર પરેશભાઈ રમેશભાઈ ડામોર રમેશભાઈ રામાભાઈ અને ડામોર નરેશભાઈ જીસા નરેશભાઈ રમેશભાઈ આ ચાર જણાઓ એ મને મારી ગાડીને રોકવાનો પ્રયત્ન કર્યો પરંતુ મેં અગાઉ પણ અમારે બોલાચાલી ચાલી રહેલી જેથી મેં ગાડી રોકી નહીં અને હું મારી ગાડી હંકારી મૂકેલ તે દરમિયાન તે લોકોએ મારી પાછળ છૂટા પથ્થરો નાખ્યા હતા અને છૂટા પથ્થરો નાખ્યા એટલે હું ગાડી હંકારી અને ત્યાંથી સાતસો મીટર દૂર મારા ઘરની નજીક ડેચકા દૂધ મંડલિકનું મકાન આવેલું છે ત્યાં મંડલેના મકાન આગળ આવીને ઊભો રહેલ અને તે દરમિયાન મંડલેના મકાન આગળ ગાડી ઊભી રાખી અને હું ગાડીનો દરવાજો ખોલીને ઉતર્યો તે ઉતરતાની સાથે જ આ લોકો બાઇક પર ચાર લોકો આવી અને મારી ઉપર હુમલો કર્યો અને પોતાની બાઇક ફેંકી દઈ અને પોતાની બાઇકની જાળવણી ન રાખી મારા ઉપર હુમલો કરી મને ફેટ પકડી અને પાડી દીધો અને પાડી દીધા પછી મને શરીરે વધતા હોય છે ઈજાઓ કરી મને બહુ દબાવી જાનથી મારી નાખવાનો પ્રયત્ન કરે જેથી કરીને આગળ પણ બે હજાર એકવીસ બાવીસની ચૂંટણી વખતે આવા જ માણસોએ મળીને મારી પર જાન લેવા હુમલો કરેલો અને મેં પોલીસ ફરિયાદ પણ કરેલી છે જેનો હાલ કેસ કોર્ટમાં પેન્ડિંગ છે જેથી કરીને આ લુખાતત્વને પોલીસ તંત્ર દ્વારા સખત સજા કરે અને યોગ્ય મને નિર્ણય મળે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે આ તત્વ વિરુદ્ધ એવી મારી આ તંત્ર સાથે માંગ છે આ આ બાબતે પણ પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે અને હું ત્યાંથી ત્યારબાદ મેઘરજ આરોગ્ય કેન્દ્ર પર આવી અને દવા કરાવી દવા કરાવ્યા પછી મેં પોલીસ ફરિયાદ ચાર જણા નોંધાવી છે